જો ફ્રેન્ડ્સ, કપાસમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. કપાસ પણ આડો પડી ગયો છે, તો બહુ બધું કપાસમાં પાણી બહુ પડે છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. તો હું પણ મજામાં છું. તો ચાલો આજના નવા વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા તો બહુ વરસાદ છે અમારી વાડીએ, કપાસ પણ આડો પડી ગયો છે, બધું પાણી ભર્યું ભર્યું છે અને વાડીએ રહીએ છીએ એટલે આવું કંઈક છે. જો પાણી કેટલું બધું જાય છે અમારે વાડી નજીક રસ્તામાં. પક્ષીઓ પણ અહીં આવ્યા હતા. જો પક્ષ પક્ષીઓને મેં ચોખા નાખી દીધા, કેમ કે વરસાદના બહુ જ આવે છે. આંગણામાં પણ બહુ જ આવે છે, કેમ કે ચોમાસાનું કંઈ ખાવાનું એમને હોય નહીં એટલા માટે. તો ચાલો આપણે જઈએ બકાલું ઉતારવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે પાણીમાં થઈને જવાનું હોય છે આવું, કેમ કે વાડીએ તો કંઈ રાંધે એવું કાંઈ હોય નહીં ને ગામમાં જવાય નહીં. વરસાદ પડે છે ત્રણ ચાર દિવસથી, એટલે વરસાદ કાંઈ રહેવાનું નામ લેતો નથી. તો જો કેટલો બધો કપાસ આડો પડી ગયો છે, આપણું કંઈક આવો થઈ ગયો છે, બધો પડી ગયો, સૂઈ ગયો છે કપાસ. હા, આવી રીતના. તો બન્યા રહેજો વ્લોગમાં. કંઈક પાણી જાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દૂધી વાવેલી છે, પણ દૂધી તો કંઈ એટલી મોટી શાક બનાવે એટલી મોટી થઈ નથી, હજી નાની છે, એટલે દૂધીનું શાક તો નહીં થાય. આપણે બીજું કંઈક ઉતારવા જઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં. આગળ જઈએ. હજી દૂધી તો લાગી છે જાજી બધી, પણ બધી નાની નાની જ છે હજી. આ કંઈક છે પણ આ નાની છે, થાય નહીં. તો બન્યા રહેજો વ્લોગમાં. તો જો ફ્રેન્ડ્સ, હું ચાલતા ચાલતા જાઉં છું બકાલો ઉતારવા માટે. કપાસ બધો આડો પડી ગયો છે બધા જ ખેતરોમાં જોવું. તો ચાલતા ચાલતા જાઉં છું, છત્રી ઓઢી છે માથે મેં. વરસાદ પણ બહુ પડે છે. આ જો જોઈ શકો છો તમે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આપણે લઈ લીધી છે ચોળી અને વરસાદ પણ બહુ આવી રહ્યો છે. તો ચાલો આપણે વાડીએ જઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં, વાડીએ જઈને મળીએ. સરખું દેખાતું નહીં હોય, પણ વરસાદ પણ બહુ પડી રહ્યો છે એટલા માટે.
હાય ફ્રેન્ડ, તો આ છે અમારે ભગુપુરની નદી. તો નદીમાં પાણી પાણી જ થઈ ગયું છે.
તો જો મી ફ્રેન્ડ્સ, કેટલું બધું નદીમાં પાણી જાય છે, બંને બાજુથી બે કાંઠે છલાછલ જાય છે અને માર્ગ પણ દેખાતો નથી અમારી વાડી પર જવા માટે.
તો મારા વિડીયોમાં કમેન્ટ આવી હતી કે તમે કયા ગામના છો?
તો.
તો હાલમાં અત્યારે અમે લીંબડી રહીએ છીએ ભાઈ, અને મૂળ વતન અમારું દાહોદ જિલ્લાનું ધાનપુર તાલુકો છે.
હાલો ફ્રેન્ડ્સ, તો ચોળીનું શાક અને રોટલી અને અહીંયા છે ગોળ અને આ છે છાશ.
તૈયાર ખાવા માટે.
તો હાલો બધા જમવા. તો હું તો પાર ભીની ભીની છે અને અહીંયા ખિસકોલી બેન પણ જમવા માટે આવી ગયા છે, હવે ખાય છે. વરસાદ પણ બહુ પડે છે. અમારે તો આખું આ બધું ભીનું ભીનું થઈ ગયું છે. પાણી ઉપર પણ ઓરડીમાં પણ ચડી ગયું છે. પાણી પીવે છે ને ખાય છે. ખિસકોલી બેન તો ખાવા માટે આવ્યા છે. ખિસકોલીને આપણે પૂરી ખાવા માટે આપી દઈએ. ઊભી રે. ચાલ. હા, ખિસકોલી બેનને પૂરી ખાવા માટે આપી દીધી. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો.